ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જશો કારણ કે આપણા બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે નાઈ ધોઈને એકદમ તમારો ભાઈ થઈ ગયો છે ફ્રેશ પણ હવે એક આરા થાય છે મને જો આ ગાડી લુવાનું આરા થાય છે આટલી બધી જા કરાવી છે ને પાણી પાણી થઈ ગયું છે યાર ગાડી લુવી છે આગળ કોકને ધંધા લગાડી દઉં જો તો ગાડી ધોઈ દીયો હાલો મસ્ત મજાની ધોઈ દીયો ની સોરી લુઈ દીયો હાલો હાલો આજ તો રખે લુવાનો કેમ કે સક ધોયા ને ખાલી ગાબો જ મારવાનો છે એમ એમ હા હા આ કે મગર ની વાર ઉભી

તો ગરમ એસી ચાલુ કરી દીધું છે મસ્ત મજાનું અને આપણો કોમલબેન જાય છે આપણો ડેલો ખોલવા ડેલો ખોલે એટલે રેવસમાં કાઢી લેશું અને પછી નીકળી ફટાફટ ચાલો મમ્મી બે દિવસમાં આવતો રહ્યો ઓકે ડન ઉપાધીના કરજો કંઈ ખોટી અરે તે વાત કેવી કરી વાત કેવી મને ચા પીધા મોર કઈ દાવ ને અરે અને કંઈ ઘટે તો ફોન કરજો ફોન કરજો અહીંયા પૂગા હે નીકળ્યો હારો હાલો મમ્મી નીકળ્યો જાવ મમ્મી ચાલો નીરા ચા કે ભાઈ ઓકે તો હાલો નીકળી આવજો વાહ કોઈ આવતું નથી ને જોજો હવાર માં કર્યા કરી ના નાખી તો હવાન જન ચેલ લેટ્સ ગો ફટાફટ નીકળી જય વાછરા દાદા ફાઇનલી આપણા ફઈ ઘરે પહોંચી ગયા છીએ ગાડી કરી દઉં બંધ અને જરાક જય શ્રી કૃષ્ણ કરી લઉં નકર કે આવ્યો નહીં હાલો જાઉં જો યશી કૃષ્ણ હું કઈ જાતો આવું ના કેમ કે આવ્યા ને આથી ઈ તો હું મે બાધવા ને તા સાવ હા વાવડતા મને ફલે ફલ ના હોય વાહ તો હું બોલું ને કા બોલું ને હાલો ખાલો લઈ લ્યો ખાસ જો પાર્સલ ને થોડાક દે વાથી આખી ગેમ જોઈ છે જો સાહેબ જો સ્કૂલ હે અહીંયા થી સાહેબ કે વિરમદળ ગામની અંદર આવું બધું જોડે જો આ મારો ફૂઈ બધું રાખે શું રાખો તમે બધું કાઈ દે હું કઈ લેવો આ હોલસેલ હાલો ભાઈ સેલ કાઢ્યો છે પચા ની કેટલી હાડી તો કેટલી હલો હા પાંચસો માં ત્રણ હાડી પાંચસો ત્રણ તો તમે કયો હાલો છે એવું તમે બધું બધું ને ને સાડીઓ રાખે પાટલા ડોયલું બાથરૂમ માં તૂટી ગયું લઈ જઈએ તો આપડે ફૂઈ ના ઘરે ચા પાણી પીતા સોરી ચા પાણી તો પીતો ને પાણી પી લીધું છે રોગું કઈ વાંધો નહીં જરાક બહેન નીકળી જાય હવે આપણે જાશું આપણા સસરાના ઘરે મનાલી લેવા તો फटाफट નીકળી ગર કુતરું ગઈ ને બેઠું તો હટાવ દીજો હવે શાંત પડી ગયો હવે અટા કી ઉય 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 હું કરતું તમારા આગળ ખબર નઈ મારા ને એ જૂનો સંબંધ હોય એવું લાગતો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને તમને આ બે મહેમાન દેખાય છે સોરી મહેમાન તો હું છું આ બે વીર જવાન દેખાય છે મારા સારા છે બે તારું નામ શું છે ઉદય વાહ વાહ તારું નામ શું છે અંકિત વાહ હું વાત છે અંકિત ને ઉદય

થઈ જાય કમ્પ્લેટ કે મોટા થાય રેડી થાય રીઝન શું છે ખબર આ ડાવરો ભાગી ના જાય ને એટલે હાલી હાલી થોડે થોડે જઈ શકે એમ ભાઈ અત્યારે સુપેડી ગામમાં પહોંચી ગયા છે ને આપણી ગાડીની અંદર ડીઝલ નાખીએ છીએ અને ઘણા બધા લોકો અહીંયા આપડા વિડીયા જોયું છે નથી જોતા

हां तुम्हारे माडे भाई बदी करू पडेनिया अरे ई नत पीवोत यारे शेडा मा थोडू वाप रे शेडा मा मारे भाई बदी चाले थोडू थोडू तोनली आपकी भाभी से मिलके आपको कैसा लगा हमको बहुत अच्छा लगा अच्छा लगा हमारे पास शब्द नहीं है कहने के लिए <laughs> तने केव लाग्यो बहुत सरस मजे आवतो नथी के हमे पहली बार मड्या छ गइस अच्छा कोनो पर कब्जा कर लीदो बस ऊपर कब्जा कर लीदो वाह दई आई दीदो ये तो अमीर से भाई दिल्लीली अमीर से दमी दे दी એટલે denn na maan

कसूकर सोया सु वा? अपने वाला अपने फोटोस फेंक करी है हाँ। ना सरस तेरी <laughs> मनाली एक गोटा चढ़ी <laughs> मनाली नहीं आज हमारा बदाय गोटा चढ़ी आई से के बहु नहीं गए एक्चुअली भयंकर ने नेगेटिव नेगेटिव कमेंट्स थी थागी गया पर हमने काय फेयर पढ़ता नहीं एक्चुअली मै

આ છે મને હું આમ ઓછો એવું બધું પણ પછી આને માં જોયું કે આ બધું પહેરતી હોય તો પણ કઈ ખબર પણ હવે આજ મેં જોઈ લીધી એટલે બીજી વાર ધ્યાન થેન્ક યુ થેન્ક યુ વાહ બરાબર

हाँ, <laughs> सो तो पोनी सलाम। ये लो मिस मनाली, ये आपके लिए। और आपके लिए खाना भी तैयार है, आ जाओ अंजलि आहिर की एचपी। अब थोड़े दिनों में अंजलि आहिर एचपी। ब्लॉग, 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 ब्लॉग। हाय। अब की बार <laughs> अंजलि <बारं थी> सरकार। <laughs> तो आज खाने में क्या है? ખાને મેં કના હે ખાને મેં ખાના તો હે લેકિન યે ક્યા હે તડકા જીરા રાઇસ ટમાટાનો શાક છે રોટલી છે છાસ છે પાપડ છે સલાડ છે અને સર હવે તમે જે કાઈ ભી કહેશો અમે બનાવી એવું તમારી મહેમાનગતિમાં અમે કાઈ નઈ ઘટવા દઈએ ખાનાપાના ખાઈ લેયા છે એકદમ કમ્પ્લીટ ડન હો ગયા એકદમ ટાકી ફૂલ હો ગઈ હે સો તમે શાક અને સો ટમેટાનો શાક ઓહ વાહ અને મેં બધી પાપડ પાપડ થી વાતે મને

આ સાઈડ જો કાન બધું છે આયા છે ને બે લિમિટ લખેલી છે 30 ની સ્પીડ માં જ ગાડી આકવાની વા કેમેરા મેલલ છે ડાયરેક્ટ મેમો આવે મારે આવેલો છે એકવાર અનુભવ બોલે સણના બોર ખાવાની મજા આવે કે મીઠા હે ખાટા હે ખાટા ખાટા મને ખબર હે એટલે લીધા મીઠા હોય તો ઓઈને લઈ દો અમે બટકી ગયા બે વાર ભાઈ આ બોરમાં તો હું કાવ ટન ખબર આવું ને તને એમ ના થાય કારણ કે સાસણ લેવું બોર ખબર વીસ રૂપિયામાં અંદર ફરવા આવો ને એટલે બધું ખાવું કે ના ખાવું પણ એક આ વસ્તુ જરૂરથી ખાજો આ જામફળ છે ને ભાઈ નેચર આ વાડીમાંથી ડાયરેક્ટ મજા આવી જાય બે ત્રણ વાર બે ત્રણ વાર લીધા છે આ ભાઈ ની રેકડી ક્યાં હોય આપડે જો રસ્તો જોઈ લેજો તમને ખ્યાલ આવી જાય આ હોટલ ની સામે ખોડિયાર રેસ્ટોરન્ટની સામે

મસ્ત લાગે એમ કે સારા લાગે એટલે આમાં કેરીઓ આવી ને આમ બહાર ને ઢળી પડી છે એટલી બધી આવી છે એ આમ જો તો જસ્ટ પોચ્યા છે મોટું મોટું ધોઈ નાખ્યું છે આખું મારી રાતી થઈ ગઈ રાતી આખું થઈ ગયું